મા શું છે મા તત્વ આપણે માના ઉપાસક છે એટલે મને હમણાં ગઈકાલે મેં વાત કરી આજે કહી દઉં વડીલો અહીં બેઠા છે એટલે આપણે ભરોહા ઉપર હાલવાવાળા વાળા છે નરેન્દ્ર મોદી સાહેબે ભરવાડો માટે લખ્યું છે મોદી સાહેબે એનું એક પુસ્તક છે એમાં કે પશુની ભાષા સાંભળે છે પશુની ભાષા સાંભળી શકે પશુને શું થયું એની જાણી શકે આ માલધારી સમાજને તમે નજીક રહ્યો તો પશુને જો સમજી શકતા હોય તો માણસને કેટલા સમજી શકે એમ આપણે તો ભાવના ભાવનામાં જીવવા વાળા ઝૂપડામાં રહેવા વાળા અને ઝૂંપડામાં રહેવા વાળા એટલા માટે એક નાનકડો પ્રસંગ માતાજી નો એને તમે મચ્છો માંગ્યો હોય એને તમે કોઈ પણ માનતા હો ગાતરાડ માં કયો હોય એને તમે સિકોતર માં કયો એને ચામુંડ માં કયો એને મોગલ કયો એને પીઠડ કયો જુદા જુદા રૂપ છે પણ મા તત્વ એક છે અને વર્ષો પહેલાની એક વાત છે ગાંધીગીરની માલિકો રાણા જગા છે પોતાની વાર લઈ નીકળે છે બે જેટલા માણસો હારે છે જે કઈ અ કરિયાણું બધું આપણે અત્યારની ભાષામાં કહી તો હટાણું જે હોય એ હાંઢિયાઓ ઉપર બાંધેલું હોય રાણા જગ્યાને જ્યાં બપોર થાય ત્યાં પડાવ નાખે રસોયા રસોઈ બનાવે વળી આગળ હાલે હાજ થાય ત્યાં પડાવ નાખે અને ગીર માં નીકળેલા કનકાઈન તુલસી ને બધે જાવું હોય છે એમાં ગાંડી ગીર આવી ધીરે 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 દેવી દેવી ધીરી ગીર મંડી આવવા અને ગીર દેખાતી આવે તોરા અજબ ખંજરી જ્યાં ભજે ભયાનક પડસન ગોદ પહાડ તણી જ્યાં પહાડ તણા જી લે પડસંદા પ્રજા ગળી ખમ પહાડ તણી જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા ભઈ અજબ ખંજરી બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી એવી ગાંડી ગીર આવી વડવડ વાયે જકિયા આળસર ટકિયા આણ મેલી જટા મોકળી કોઈ જડધર ઊભા જાણ અડીખમ વડલા ડોટ ડોટ વિખાની માલિકો ઊભા હોય જટા તર જોગી કોઈ પોતાની જટાને છૂટી મૂકીને ભગવાન શિવના ધ્યાનમાં મગ્ન બેહી ગયો હોય પતમ સટમ પીત પટમ એક લટમ ખુલિયમ તેજમ દિનંદમ ચીલી તંદમ મંદ મંદ બોલિયમ એવા વડલા છે આંબલિયું છે એક નદી ખળ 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 ઝરણા વયા જાય છે આકડિયા વાળી વેલ ગટાળી એવી આકડિયા લઈ ગઈ છે એ વનરાયું વેલડીયાળી વ્રખવાળી ના અવળા નાટાળી જામી જાળી ભેખડીયાળી ભેવાળી એવી ભેખડ્યું અને એમાં રાણા જગા હાથી ઉપર બેઠા છે હારે હાંઠિયામાં અટાણાવાળા છે બીજા ઘોડે સવારો છે કઈ પાયદળ છે એ વયા આવે નદીમાં વેકરામાં બરાબર ઉતરે હાથી બધા હાલ્યા જાય એમાં આમ નજર પડી રાણા જગાની જોયું તો બાજુમાં દસ પંદર ઘરનું એક નેહડું માલધારીઓનું ચારણોનું અને નેહડું અને એના બાળકો નાના નાના છોકરા કેવા જંગલના નેહડાના બાળકો રમે છે એમાં મહારાજના હાથીની બાજુમાં ઘોડા ઉપર બેઠો બેઠો એનો મંત્રી વિયો આવતો તો એ મંત્રી બોલ્યો કે અર બિચારા માલધારીના છોકરા તો જો આ હા હા રમે બિચારા મને દયા આવે છે બિચારા મને દયા આવે છે એ શબ્દ નીકળ્યો મંત્રીનો અને આમ છોકરા ધૂળમાં રમતા હતા એ ઓલા ભૂલકા ઓલા ગોલકા બનાવ્યા હતા આમ કરીને આમ થપાટ મારીને તોડી નાખ્યું અને આમ જોયું એક પછી એક છોકરાએ અને એક છોકરાએ તો એવી આંખમાં આંખી નાખી મહારાજ ને હામી મોર કો ધ્યાન લગો ઘન ગોરશે દોરસે ધ્યાન લગો નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારીકો ધ્યાન લગો મટકી જેમ ચંદ્રકો ઊભો થયો છોકરો બાળક બધા છોકરા દોડતા દોડતા નેહડામાં છોકરા આવ્યા એમ હમણાં આયા જેમ વચ્ચે બાપા બેઠા પાઘડી વાળા મજબૂત એવો એક વર નો ભાભો નેહડામાં ચારણ ઝૂપડા ની આગળ જે ફરજો હોય એની નીચે ખાટલો ઢાળેલો પોતાની મોટી પાઘડી છે એ થાંભલે આમ ખીતો તો એમાં ભરાવેલી ખાલી બંડી પહેરી અંગ્રક્ષ કોઈ ટીંગાડેલું અંગ્રક્ષ ખૂ ટીંગાડી અને હોકાની ને થોડીક લાંબી બેઠા બેઠા ક્યારે ક્યારે મોજ આવે એટલે હોકાની હરળ થઈને શર્ટ લઈને આમ ફૂંક મારે અંદર સમરણ ચાલુ હે જોગ મારી માં આજ દી હુદી અમારી લાજ રાખીને હવે કાયમ રાખજે સમરણ તો ચાલુ જ હોય સાયા એ સાયા તારે દેવું હોય તો એટલું તો રાખ તો લજ રાખ ને લાજ રાખ તો અમારું જીવ રાખ ને જીવ ને લાજ બે ભેળા રાખ ને કે એકુંય નો રાખ તો સાયા માગુ તું કને દોનું ભેળા રાખ ઈ હોકો પીતો તો ને એમાં હડી કાટી નો લા બાળકો જે દોડીને આવતા તા એમાંથી એક છોકરો ઉતાળ આગળ આવી દોડીને પાહે આવીને કે દાદા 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 એટલે કીધું હું છે બેટા હું છે ધીરો ધીરો એ દાદા એ કે હાથી ઉપર બેહીને ને રાજા નીકળ્યો એના ભેળા ઘણા બધા માણસો છે હાંડિયા છે ઘોડા છે પગપાળા બધા વયા છે ત્યાં સારું બાપા હારું કેમ જાત્રા એ જાતા છે તુલસી ચામ બાજુ જવું હોય છે અનકાય તુલસી ચામ કે પણ બાપા એમાં એક ભાઈ બોલ્યો ને એ અમને ગમ્યું નહીં કે શું બોલ્યો હે દાદા આપણે બિચારા છે આપણે માલધારી આપણે નેહડાવાળા એટલે આપણે આધાર વગરના બિચારા કેવાય દાદા હે કે આપણે બિચારા કેવાય અરે આપણે કોઈ થી બિચારા હોય ભલે ઝૂંપડા નાના હોય પણ જેને ત્યાં કાળીઓ દ્વારકા વાળો ઠાકર અને લોબડીયાળીઓ અને જેની ત્યાં ગોખલામાં ગાતરાળ સિકોતર અને ચામુંડા બેઠી હોય એના કોઈ દીધો એ બિચારા કેવી રીતે હોય શકે બિચારા થોડા હોય આપણે કોણ કે કે ઓલો ઘોડા ઉપર બેઠો તો એક માણસ રાજાની પાસે જ હતો એ માણસ કહેતો તો માલધારીના છોકરા છોકરા બિચારા ધૂળમાં રમે છે એવું કીધું કે હા અને બાપો ઊભો થયો ફારકાન તો બહુ જ થાર કાંત આંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ ઉભો થઈ પાઘડી ખીતીએ ટીંગાડે લીધી ન્યાથી લઈને પાઘડી પહેરી અંગરક્ષકો નાખી અને બાપો ઉતાવળા પગે હાલતો થયો સડાપ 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 છોકરા દોડવા મીડ્યા એટલા ઉતાવળ છોકરાને દોડવું પડ્યું એવી મોટી મોટી ડાફુલી અડીખમ બાપો આ બાપા છે એવા અડીખમ મને વિચાર થાય માતાજી કેવા દેહ આપ્યા છે હવે ના હવે તો આપણે બધા આવડા જ નહીં થાય મને દીવી ઉપાધિ આપણે પ્રગતિ કરી વાહ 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 એટલે એ કેવડી કૃપા છે એમ આ આથી મોટું કયું ધન બચ્ચુ બાપા આખા ગુજરાત આખા ગુજરાતના પરિવારને ભેળો કર્યો છે બાપાને એકવાર જોરદાર તાળી વધાવો આ બધા આ આપડા આધાર છે હો હું તો યુવાનો ઘણીવાર ઘણી વાર બોલો મારા જોઈ લેજો વિડીયોમાં હશે કે આવી પાઘડી પાસે બે હું જીવનમાં તમે યુનિવર્સિટીમાં ભણેલો નોકરીયા તો સારી વાત છે પણ આગળ જતા કોકદી એવી આટી જીવન ની આવશે ને ત્યારે તમને યુનિવર્સિટી નું જ્ઞાન બહાર નહીં કાઢે એ આવા વડીલો ની કીધેલી વાતો તમને બહાર કાઢશે નગર મને સાંભળજો ભલા માણસ એની પાસે અનુભવ છે અને અનુભવ ની તાકાત છે ને અનુભવ અને પૂગે ને કોઈ નો પૂગે ને એ બહુ મોટી વાત છે એવા ઈ બાપા ઉતાવળે પગે મીડે હાલવા અને આમ જાયતા નદીનો હાબો કાઠો સડી રહી આખું પાળ સડી રહેલું 2000 ના માણસો પગપાળા ઘોડા હાથી હાડિયા બાપા બાપાએ આગળ જઈને પડકારો કર્યો બાપા રામ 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 જય માતાજી જય માતાજી હામે બધા બોલ્યા જય માતાજી રામ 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 રાણા જગા હાથી ઉપર બેઠા બેઠા કે ચારણ દેવ રામ રામ બાપા જય માતાજી કે બાપા આમ કઈ જવાય અમારું નેહડું છે અમારે નેહડે થોડી મહેમાન ગતિ કરવી જોઈએ અરે બાપા બે હજાર અમારા ભેગા માણસો અને એમ નેહડે થોડું અરે બાપા જે હોય એમાં શું વાંધો તમે આવો તો ખરા હમણાં બપોર સાહેબ બપોર બે કલાક ની વાર નહીં બપોર વાર નથી હવે લાંબી

મહારાજ તો જાણતા હતા તમને એટલે એને કીધું લે છોકરા ક્યાં ઉપડ્યા રિયો રિયો હાંભળો નિ રેત્ય હાંભળો વેલા હારે હક પણ થઈ જાય માતાજી નું સાંનિધ્ય છે સેવા કરો અટલ ના છોકરા એમ છે હો આ એક આપણા છોકરા માલધારી છોકરા ટીચરે પૂછ્યું કે બેટા ઘેટી શું આપે કે દૂધ આપે ગાય શું આપે કે દૂધ આપે બકરી શું આપે કે દૂધ આપે ભેંસ શું આપે તો લેસન

પ્લેન નીકળ્યું તો માલધારી આમ આમ જોવે પ્લેન હમો આમ એટલે ઓલા ગાડી ઊભી રાખી દીધી મર્સિડીસ રોડે નીકળ્યો ને હેઠ કાચ ઉતાર્યો એને એમ થયું કે આ હા ભોળો માલધારી છે એને બિચારી ની ખબર નહીં કે પ્લેન કહેવાય એટલે બિચારો આમ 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 જોવે છે તોલે કાચ ઉતારીને ને કર્યું એ માલધારી રામ રામ એ રામ રામ બાપા રામ રામ ભળી આમ જોવા મળ્યો કે એને પ્લેન કહેવાય તમને ખબર નથી ને એને શું કહેવાય તો માલધારી કહેવાય એ તો મને ખબર છે એને પ્લેન કહેવાય હું તો જોઉં છું ફોરેન નું છે કે ઇન્ડિયા નું છે ઓલા હેઠે કાચ ચડાવી દીધો હોય ગયો કે આટલી ખબર તો અમને નથી હજી એમ એ જે કોઠાહુજ કહેવાનો અર્થ મારો એ છે કે કોઠાહુજ ની જે મજા છે એ ઈ બહુ મોટી વાત છે આપણે બધા વગડામાં રહેવા વાળા પણ બહુ ચારણ રબારી ભરવાડ આય આપણે ભલે રહેતા હતા પણ એ અદ્ભુત છે અકબર બાદશાહ અકબર બાદશાહની ની એક વાત બની બાપા વચ્ચે કરતો પછી ઓલી વાત ઉપર આવું છું પાછું

આ તો બાદશાહ વાત પકડી લીધી હવે એને જ લઈ આવે માલધારી ના છોકરા ને જ લઈ આવે ચારણના છોકરાને લઈ આવે ઈ જ જવાબ આપે હા હું જાણો રહીમ ખાન ખાન પછી કે હવે લઈ આવું બે હું સારતો હતો સારણ છોકરો ન્યા જઈને કીધું કે થોડું કામ છે કે શું છે ઈ કે અહીંયા તંબુ તાણ્યા છે ન્યા કચેરી ભરી છે બાદશાહ એ અને વગડો છે અને એક અમારે થોડીક વાત થઈ ગઈ આમ નઈ આમ બઈનું આખી વાત કરી ભગવાન શું કરી શકે એવું છે કે ઈ તો અમારે ડાબા હાથ નો ખેલ હાલો જવાબ દઈ દઉં જરીક ઝડપ કરી જો તમારા બાદશાહ જેમ નવરા ના હોય એમ અમારે હું પાછી આડાવળી વહી જાય આયો હોય ઈ એની લાકડી આમ ટેકો આમો ઉભો રહ્યો બધાય કારણ કે બાદશાહની આમાં તો શિસ્ત માં રહેવું સલામ કરવી નહીં પૂછે પછી બે હાર એમ ન તો આમ આટી પગ ની નાખી ના લાકડી નાખી બોલો શું છે શું પ્રશ્ન છે એટલે અકબર બાદશાહ થી બાળક છે વાંધો નહીં ચૌદ પંદર વર્ષ નો છોકરો હવે આને શું શિસ્ત ની બધી ખબર હોય એ કે તું જવાબ દેગા મેરે પ્રશ્ન કા પ્રશ્ન તે દી કે કે સવાલ આતો તમને સમજાય એટલે એટલે પ્રશ્ન કહું પ્રશ્ન તો ઇંગ્લિશ છે બોલાય કેવાય મારો સવાલ જે છે એનો જવાબ તું દેગા અરે એ અમારી માતાજી જવાબ દે તું બોલ ની જે મોઢા અમારે તારા જેમ નવરા નથી બે હું અબડે અડી ભઈ જાય બોલો બાદશાહ ને કયો અંદર ની નિડરતા કોઈ નું તમારે જોતું ન હોય એટલે અંદર કોઈ દી ભય નઈ હોય નકી કરી લેજો બાકી ગમે એટલું તમે ભેળું કરશો પણ ધરાર લઈ લીધેલું હોય છે ને કોકનું એટલે અંદર થી બીક જ લાગે ઘણા નથી નીંદર નથી આવતી કેટલું બધું ખેડકું હોય તો કે કે શું છે બોલો ભગવાન કર હે ભગવાન શું કરી શકે જવાબ દે આ ખાન એમ કહે કે છોકરો જવાબ દે ભગવાન હે એટલે આને શું કીધું ખબર તમે પ્રશ્ન કરો છો કે પ્રશ્ન પૂછો છો માલધારી કે છોકરો કે પંદર વર્ષનો પ્રશ્ન કરો છો એટલે બોલો બાદશાહ મુજબ પ્રશ્ન પૂછો છો ને કરો છો એ શું એમ સવાલ પૂછો છો કે સવાલ કરો છો કે એમાં ફરક શું એટલે ઓલો છોકરો કે સવાલ પૂછે શિષ્ય હોય ને ગુરુ ને કે ગુરુ મહારાજ બતાવો ને મને આ ખબર ઈ પૂછે અને સવાલ કરે કોણ રાજા છે એ સેવક ને કરે સવાલ તમે જો રાજા તરીકે બાદશાહ તરીકે સેવક કરતા હોય મને જરાય નવ રહે નથી હું તારો સેવક નથી પણ તમે શિષ્ય તરીકે ગુરુને પ્રશ્ન કરતા હો તો કયો એટલે કે એને મજા આવી કે આ તો જાણવા મળે એવું છે કે કઈ વાંધો નહીં બતા દો તું મેરા ગુરુ

બેઠો પગ ઉપર પગ ચડાવ્યો અને લાકડી હાથમાંથી પછાડી જટ બોય ભે હું જાહે મારે આડા આવડ્યું તમે વિચાર કરો ઈ કે ગુરુ મહારાજ પાછા કે મને જવાબ આપો ભગવાન શું કરી શકે તે તેથી માલધારી ના છોકરા એ સિંહાસન માથે બેઠા બેઠા કીધું તું ભગવાન આ કરી હે કે વગડામાં બેહું ચાલતા માલધારી ને દિલ્હી ની ગાદી ધારે તો બેહારી દે ભલા માણસ આટલી વાર લાગે ભગવાન આ કરી હગે કે ઓ યા ખુદા બહુત કુ બહુત કુ હે ક્યા બાત હે મોજના તોરા સુધી કે પર પછી ઓર એક પ્રશ્ન હે ઓર એક સવાલ હે કે જે હોય જાવત દે બીજો હોય તો બીજો આવે કે હાલો ભગવાન આ કરી હગે એ તો તે કીધું ભગવાન ખુદા ક્યાંક નહીં કરી શકે ભગવાન કે શું નો કરી શકે ઈ કે હવે બધા મુજા એને એમ કે મુજા ભગવાન નો કરી શકે એવું શું હોય ભગવાન શું નો કરી શકે ઈ કે તો આ છોકરો કે ભગવાન નો કરી ગઈ એ મને ખબર છે શું ઈ કે તમે મારા ઉપર કોપાયમાન થઈ જાવ તો તમે મને હદ પાર કરી શકો કે મારી દિલ્હી હદ જ્યાં લાગતી હોય ત્યાંથી આગળ વયો જ ન્યા નો રહેતો ભગવાન કોઈને હદ પાર નો કરી શકે એની હદ ક્યાંય પૂરી જ ન થાય ભલા માણસ આ નો કરી શકે આવો મારે આવવું જ પડે અને મંત્રી કે છે ઉભારી તમે માલધારી છો તમને ખબર ન હોય અમારા મહારાજ ને ફોના જમવાનું નિયમ છે અમારા મહારાજ સોનાની થાળી સોનાનો તાહણી સોનાના વાઈટકા સમસ્યો હોય તો જ ખાઈ લ્યો હવે તમારે નેહડા ને ક્યાંથી હોય ચારણ ને ખબર પડી ગઈ કાને તો એનું અભિમાન લાગે મદદ નું મંત્રી ને એટલે કીધું ખોનાના વાસણમાં તમારો રાજા જમતો હોય તો સાંભળી લે મંત્રી તમારો એક રાજા નહીં તમારી કેટલી સેના છે તો બે હજાર બે હજાર બે હજાર માણસ ને સોનાના થાંભડામાં જમાડે તો માનજે કે લોબડીયાળી નેહડામાં બેઠી છે ગોખલામાં બેઠી છે અમારા અમારા પટિયાર અમારા ભુવા હજી આખલા કરે તો હાજર થાય માં બને હાલો અને પાલ ને પાછું વાળે છે કુતમા નેહડું નેહડા ની આગળ મોટા મોટા અડીખમ વડલા આંબલીયુ એનો છાંયો એની છે ઉતારા દીધા અને રોક્યા પાણી બાણી પાયા કહું બાપા કે કરો હમણાં રસોઈ થઈ જાય પંદર ની બેનું દીકરી પડ્યું ઘંટીમાં લાગી પડ્યું મોટી એમાં જે જમાવેલા હતા એ દહીં છે ને એમાં દળેલી હાકરો નાખવામાં આવી સવારની જે મોટા દોણા ફીર્યા હતા એ દૂધના જેને કહેવાય અને દેવા માટે રસોઈ મીંડી તૈયાર થવા ઈ રસોય આ બાજુ તૈયાર થઈ આ બાજુ બધા કહોબા લે છે ચારણ બધી વાતો કરે છે પછી કે હવે હું જરાક આવું હો હાકલ પડી કે બાપા હવે બેહારી દયો ને રસોઈ થઈ ગઈ છે ઈ રસોઈ થઈ ગઈ છે બેહારી દયો કીધું ને તઈ ચારણે કીધું કે હું હમણા આવું છું મહારાજ તમે બેહો થોડીક તૈયારી કરી લઉં ઝૂપડા જે નોકનોકા નાના નાના હોયમાં એક ઝૂપડામાં માતાજીના ગોખલામાં ફળા ચામુંડાના બેહારેલા હતા जोगमायाના આશે ઈ ફળાની સામે જઈને આતરવાહી પાઘડી નાખીને ચારણ બેહી ગયો

પણ માલધારીના અસ્તિત્વ માથેની વાત આવી છે ને આ એવું કહી જતો હોય મંત્રી જો અહીંયાથી નીકળીને કે બિચારા ચારણના છોકરા અમે મા બિचारा નોય અમારે ગોખલે આયુ બેઠી છે મા અમે બિचारा નોય મા મને જવાબ દે હે બા પ્રસંતા માં મા પ્રસંતા ફૂલદેવી પ્રસંતા હે મા હે જોગમાયા હે જગદંબા અને ચારણે હર્તના દુપાડ્યો આંખ બંધ કરીને આવડ ખોડ ગાવી ગાયું મોગલ મસરાળય માત જાગ મેલડી જાગ જ્વાળા ડાઢાળ અંબે કર્નલ ગાવીંગાવ્યું બહુસર બિરદાળી હાલી આવી ઇંગોળ ગેલ રાજલ મહાકાળી સમૃત સભી નવલક સખત સોરાસિંની ચારણા ઉપરે દેવી ગાવો ગપી બોલાવે માનલ જેતલ માપલ ને ચાળક નેચી વરુડી ને હેવ રાણબાઈ ગને રવે હરા આવજો નવ લાખે વેધું ગાત્રાળ ગાતરાડ રે વરણ ઉજાળી ઊંઘી રે માં ગાય જાગરે જાગ જોરાળી હડક મોય કરે હાક ધાક સુબાદલ ધારે આવે ઓળખ કાજ પો મોટા કઈ પારે એ હવું તો જોર તારો અકળ કહો ક્યાં ગયું

થયું મહાસો શક્તિઓ તો રોકાય શા માટે રહી છું છો અને છોરું તમારા છીએ માવતર તમે અમારા ધીંગા છો તમ ધણી તમા સેવક તમારા જો ચંડી જોગણું સુણો નહીં રાવું શ્રવણે તો પૂર્વ દશ તજી અરક ઉગે આથમણે મેરાણ માજ મેલી દી અને ધ્યાન નવ શંકર ધરે શક્તિ માતા સેવક તણી આવો નહજો જો ઉપરે સોરાજી ચારણા લાખ નવ લોબડી આળી છપન કરોડ ચામુંડ ખરી જોગણ ખપરાળી તરસુલાળી તેમ ધૂણતી ધાબળીયાળી શક્તિ માતા સર્વ તરણ પ્રસન્ન થામાં પ્રસન્ન થામાં પ્રગટ થા આપ મારી આપણું રાગ બિચારા કઈ જા દુનિયા વાત કરી શકે થોડીમાં રમવા વાળા માલધારી ના છોકરા બિચારા છોકરા હે મા થાય

અને વડલાની ડાળમાં આમ આડી હોટીઓ માંડ મારવા પીસળામાં આડી હોટીઓ નાની નાની ડાળખીઓમાં મારવા માંડ જેટલા વડલાના પાંદડા તૂટે હોટિયું મારવા માંડ ને તૂટે દાંડલેથી અને હેઠા જેટલા પડે જેટલા હેઠા પડે એટલા હોનાની થાળીઓનું વાટકાન તાહળીયું થઈ જાય તો માનજે કે તારી કુળદેવી ગોખલાવાળી તને પ્રસન્ન છે ભલા માણસ તમે વિચાર કરો હા ઘણાને મગજમાં ન બેહે પણ સમયે સમયે બધું થાય આજના યુગમાં આપણી શરદા ટકી ગઈ હોય ન થતું હોય એવું ન હોય તેથી ન થતું હોય મેં એક દાખલો હું દઉં છું હમણાં કે કોઈ માણસ એમ કે પચાસ વર્ષ પહેલા કે ચાલીસ વર્ષ પહેલા આ બાપા છે એમના બાપુજી કોઈ હશે એને સાડી વર્ષ પહેલા કોકે આવીને કીધું હોય કે આવડું એક લોઢાનું બટકું આવશે બે હજાર નો હૈકો ચાલુ થાય એના પછી અને પછી ઈ લોઢાના બટકામાં અમેરિકામાં હામાં બેઠા બેઠા આપણે દેખાય આમ વાત કરી શકશું કેમ છો મજામાં બાળક બસ આ બધા મજામાં એમ લોઢાના વગર દોરડે બટકું આવશે ને એમાં વાતું થશે એવું પચાસ વર્ષ પહેલા આ બેઠા દાદા એમના બાપુને કોઈ કીધું હોય તો એમ જ કે બણગા ફૂકો માં બણગા એવું થાય જ નહીં દોરડા નહીં કઈ નહીં કઈ અમેરિકામાં દેખાય તો પચાસ વર્ષ પહેલા જો નો હોય આજ દેખાતું હોય

તાહળિયું જેમ આપણે કહાની તાહળી હોય એવડી હોનાની તાહળિયું હોનાની થાળિયું હોનાના વાટકા મીડા પડવા થપા કરી કરીને ગોવાળિયા મીડા હારવા બાપા સાલો હારો હરે હર એ હાલો હરે હર કેતા ની હારે તો 2000 માણાની પંગી તો મીડી ન ખાવા વડલા આંબલીઓ હે છે અને મીડા પીરો હોવા મીડા દેવા ઠામડા પણ ઠામડા દેતાને આમ જોઈ તો ઓહો હો આ તો હાસીન હોના ને કોઈ ટકોરા મારે ભેગા રાજાની સવારી હોય ભેગા હોની હોય ને કે આ તો હાસા છે ગોળ વલું છે બહુ કહેવાય ગજબ કહેવાય ગજબ નહીં ગજબ થયો ગજબ મીંડા એકા કોણી મારે વાતો કરે ને એમાં આવ્યું ઈ દળેલી હાકરો નાખી ગોરહમાન ઈ દૂધ ના બો અને ઈ ભાતલા રોટલા બાજરા માથે ઘી માખણના ના આવું વર્ણન કરું તો અમારો મૂકો ભૂખ્યો થઈ જાય ઈ કે એવું બહુ વર્ણન કરજો મને લાળ પડી જાય આપડી તો ઈ જ મજા છે ને અને નાગજી ભાઈ કેવાય છે કે પીરાઈ ગયો બધાય કરો હરી હર હરી હર શરૂ થયા હે માં હે ખોખલા વાળી ચારણ રાજી બહુ છો ઉમરા તલ્લા દે કરતો જાય તલ્લા દેતો જાય આમથી આમ નામ થી આમ મોજના તોરા સુઠે કે મારી માં આવી મારી લાજ રાખવા બિચારા માલધારીના ના છોકરા બિચારા એમ મનમાં મનમાં કરે છે અને એમાં જમી લીધું રાજી રાજી થઈ ગયા ઓડકાર સળુ કર્યા ધોયા બધા સળું કર્યા એટલે વચ્ચે આવીને અમે માલધારી માણસ બીજી કઈ ખબર ન પડે પણ એક મારી વિનંતી થોડીક માનજો બોલો બાપા બોલો હું છે

રાજા કે અમારે તમારા વાસણ નથી જોતા બાપા તમે જમાડ્યા એ બહુ મોટી વાત છે અરે ના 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 લેતા જજો એ વાસણ તા તો અમુક તો કોણીયું મારા લે આ તો બહુ સારું કે છોકરા લગન થઈ જાય થાળીન તાહળી દેવું આ તો બહુ સારું કહેવાય એક બીજાને કોણી ઉમીડ્યા મારવા ને અમુક અમુક મોજ ના તોરા છૂટી ગયા હવે રાજા એટલી બધી ના પડે બે પાંચ વાર ના પડે ને તો શું વાંધો બે વાર કહી દેવાય નથી જોતા હવે બરોબર અમુક એવા હોય ને પેલા હેઠ થાય તો હોળવાનું ઈ મંડી વાતો છાવા એમાં મહારાજે કીધું કે ચારણ દેવ પાણી લાગુ તમને તમે અમને જમાડ્યા તમારું પવિત્ર ભોજન અમારા પેટમાં પીડ્યું અમારા વિચારો શુદ્ધ થઈ જશે પણ આ થોડા અમારે તમારા વાસણ લઈ જાવ ના પાપા લઈ જાવ એ ઘડીક ની વાત કે અમે નો લઈ જાય ચારણ કે લેતા જાઓ રાજા કે નહીં મંત્રી મિંડો બોલવા કરે અમે એ પછી રાજા બોલે એટલે બોલવું પડે ને

નથી આ તમારા મંત્રી ને કઈજો ઈ બહુ બુદ્ધિશાળી છે એટલે ઈ રસ્તો કાઢશે અને મહારાજા કીધું હાથ જોડે બાપા માફ કરજો અમારા મંત્રી બોલી ગયો મંત્રીને કે પગે લાગે પગે ભૂલ થઈ ગઈ કહી દે એ ભૂલ જે હોય પણ તમે આ લેતા જાય લેતા જાય જો એકવાર ચારણ બોલે એમાં બીજું ન આવે કહેવાનો અર્થ મારો એટલો જ છે કે જેમાં મચ્છુમાના શાંતિમાં હું તમે બેઠા છે એ જાગતી જોઈ એને ગાત્રાળ કયો એને માં કહો એને સિકોતર કયો એને ચામુંડા કયો તેથી જો એ હોનાના વાસણ દેવા આવતી હોય આવ્યું તો આજ પણ આવે